હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીની અંદર નવમું ચેપ્ટર રંગબેરંગી મસાલિયું, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગુજરાતી નવમું ચેપ્ટર રંગબેરંગી મસાલિયું. પણ આ સિવાય ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે સર, વાર્ષિક પરીક્ષા નજીક આવી ગઈ છે, તો એમાં અમારે 95%થી પણ વધુ ટકાવારી લાવવી છે, તો કઈ રીતે લાવશું? તો ભાઈ, આપણે પેપર સેટ મૂક્યો છે એક સરસ મજાનું સોલ્યુશન સાથેનો અને તમારી પ્રેક્ટિસ માટેનો, બરાબર? તો આ પેપર સેટ છે એ વ્યવસ્થિત તમે તૈયારી કરશો તો તમને બહુ ફાયદો થશે અને હા, સાથે તમને dhoran 3ના પણ વિડીયો મળી જશે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જ્યાંથી તમને વાર્ષિક પરીક્ષાના પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. તમને કયા શાકભાજીમાંથી બનેલું શાક બહુ ભાવે તે શાકભાજી વિશે લખો. તો મને બટાટામાંથી બનાવવામાં આવેલું શાક ખૂબ જ ભાવે છે. બટાટાની વેફર બનાવવામાં આવે છે. બટાટા ગમે તે શાકભાજીમાં ભેળવીને શાક બનાવી શકાય છે. ખોરાક પરથી તેના સ્વાદ લખો અને તમને ભાવે કે ન ભાવે તે પણ લખો અને વાક્ય બનાવો ઉદાહરણ પ્રમાણે. મીઠું સ્વાદ ખારું ભાવે, કારેલાનું શાક કડવું ભાવતું નથી, કાચી કેરી ખાટી ભાવે, મરચું તીખું ભાવતું નથી, જલેબી ગળી ભાવે છે. ચલો ઉદાહરણની જેમ વાક્ય બનાવો. મને મીઠું ભાવે છે કારણ કે તે જરૂરી છે. મને કારેલાનું શાક ભાવતું નથી કારણ કે તે કડવું લાગે છે. મને કાચી કેરી ભાવે છે કારણ કે તે ખાટી લાગે છે. મને મરચું ભાવતું નથી કારણ કે તે તીખું લાગે છે. મને જલેબી ભાવે છે, બરાબર, જલેબી ભાવે છે. જો આવી કોઈ ભૂલ હોય મિત્રો તો કમેન્ટ કરજો ચોક્કસ, એટલે આપણે ભૂલ સુધારી શકાય, કારણ કે તે ગળી લાગે છે.
પાઠ્યપુસ્તકના પાના નંબર 143 પર જુઓ અને તેમાંથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. શિરીને તીખા વ્રતમાં શું શું ખાધું? શિરીને તીખા વ્રતમાં આદુની કતરણ અને મરચાં ખાધા. શિરીને બીજું વ્રત કયું કર્યું? શિરીને બીજું વ્રત ખાટું વ્રત કર્યું. દાદીએ શિરીને શું કહ્યું? દાદીએ શિરીને કહ્યું કે વ્રત લંબાવવાની જરૂર નથી. શિરીનું છેલ્લું વ્રત કયું હતું? શિરીને છેલ્લે કડવું વ્રત કર્યું હતું. કડવું વ્રત કર્યું હતું. તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરો? હું બધા જ પ્રકારના સ્વાદ મળે તેવું વ્રત કરું. ચલો, ફકરા પરથી જવાબ લખો. તમારે ફકરો વાંચવાનો છે, એના પરથી સવાલના જવાબ. સ્વીટુને અવનવી વસ્તુ બનાવવી ખૂબ ગમે. આ વાક્યનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય સાથે મળતો આવે છે? સ્વીટુને જુદી જુદી વસ્તુ બનાવવાનો શોખ હતો. સ્વીટુની પ્રવૃત્તિઓથી કહી શકાય કે સ્વીટુને નવું નવું જાણવું ગમે છે. કોઈ હાંફળા ફાફડા થઈ આવે એટલે કોઈ ગભરાતા ગભરાતા આવે. બેમાંથી વધારે અણીદાર શું? આ વાક્યનો વિરોધી બનાવો. બેમાંથી વધારે મીઠું શું? ઉદાહરણ મુજબ શબ્દો વાપરો. અણી તો અણીદાર અણીવાળું, પાણી પાણીદાર પાણીવાળું, ધાર ધારદાર ધારવાળું, જુસ્સો જુસ્સાદાર જુસ્સાવાળું, માલ માલદાર માલવાળું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર, જેથી એમને પણ લાભ થઈ શકે. અને કમેન્ટ ચોક્કસથી કરશો કે કેવો વિડીયો લાગ્યો. અને પરીક્ષાના પેપર સેટની આપણે જે વાત કરી એ પેપર સેટ તમે ક્યાંથી મેળવી લેશો? અહીં પેડ કોર્સમાંથી, બરાબર. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.